દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને વિધાનસભામાં ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટે કોર્ટ દ્વારા ત્રણ દિવસના વચગાળાના જામીન મંજૂર કર્યા છે. ચૈતર વસાવા આઠમીથી દસમી સપ્ટેમ્બર સુધી વિધાનસભામાં હાજરી આપી શકશે. ચૈતર વસાવા લોકપ્રિય નેતા હોય આજે વડોદરા સેન્ટ્રલ જેલની બહાર તેમના પરિવારજનો અને આમ આદમી પાર્ટીના કાર્યકરો સહિત મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી તેમનું સ્વાગત કર્યું હતું. ત્રેસઠ દિવસના જેલવાસ બાદ ચૈતરભાઈ વસાવાને શરતી જામીન મળ્યા છે. તેઓ હવે ગાંધીનગર ખાતે વિધાનસભા સત્રમાં હાજરી આપી પ્રજાના પ્રશ્નો ઉઠાવશે. તેમણે નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં વચગાળાના જામીન માટે અરજી કરી હતી. આ અરજી પહેલી સપ્ટેમ્બરે રાજપીપળા કોર્ટમાં મૂકવામાં આવી હતી. ધારાસભ્યના વકીલોના જણાવ્યા મુજબ કોર્ટના આદેશ અનુસાર ચૈતરભાઈ વસાવાએ આઠ, નવ, દસ સપ્ટેમ્બરના રોજ પોતાના ખર્ચે અને પોલીસ જાપ્તા સાથે બહાર રહેવાનું હતું, પરંતુ આ ખર્ચ વધુ લાગતા તેઓ GUJARAT હાઈકોર્ટમાં ગયા હતા, જ્યાં કોર્ટે ચોથી સપ્ટેમ્બરે કેટલીક નવી શરતો સાથે પોલીસ જાપ્તા વગર જામીન મંજૂર કર્યા. હવે ચૈતરભાઈ વસાવા પોતાના ખર્ચે જેલની બહાર રહી શકશે. દસમી સપ્ટેમ્બરના રોજ તેમણે વડોદરા સેન્ટ્રલ જેલમાં પરત ફરવાનું રહેશે.
અ, ચૈતરભાઈ આજે પેરોલ જામીન ઉપર જ્યારે બહાર આવ્યા છે તો એક ખુશીની લાગણી છે કે આજે એમના જનતાના પ્રશ્નો વિધાનસભાની અંદર એ ઉઠાવી શકશે અને કોર્ટનો જે પણ નિર્ણય છે એને અમે વધાવીએ છીએ અને આશા છે કે આગામી દિવસોની અંદર ચૈતરભાઈને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને જનતાની સમક્ષ આવીને જનતાના પ્રશ્નોને વાચા આપે એવી અમે એક આશા બી વ્યક્ત કરીએ.
તેમના મત વિસ્તાર અને આજુબાજુના તમામ લોકોનું તેમને સમર્થન છે. માનો છો કે આજે જે પ્રકારે તેમને આ તક મળી છે તો તેમને લોકોએ જે ચૂંટાઈને મૂક્યા છે એને ન્યાય આપશે?
અ, બિલકુલ, જે રીતે ચૈતરભાઈએ જનતાનું જે જન સમર્થન છે એ જોતા દેખાઈ આવે છે કે આજે જનતાની વચ્ચે રહેનારો આ એક નેતા છે અને એક એવા નેતા છે કે જેમને હર હંમેશ જનતાના પ્રશ્નોને વાચા આપી છે. સડકથી લઈને સદન સુધી હંમેશા એમને લડતો આપી છે. આંદોલનોની આંદોલનકારી જેટલા પણ લોકો છે તમામ લોકોની સાથે ખભેથી ખભો મુકાવી અને તમામ આંદોલનોની અંદર ચૈતરભાઈએ મહત્વની ભૂમિકા પણ ભજવી છે અને જનતાને ન્યાય મળે એ હેતુસર એમને તમામ પ્રયાસો પણ એમને આગામી દિવસોમાં કર્યા છે અને કરતા.
આજે તારીખ પણ છે, શું કહેશો તે?
અમને આશા છે કે આજે કોર્ટમાંથી એમને રેગ્યુલર જામીન જે છે એની જે તારીખ છે એ પણ એમને મળી જાય અને ન્યાયિક તંત્ર ઉપર પૂરેપૂરો ભરોસો છે કે ચૈતરભાઈને ચોક્કસ ન્યાય મળશે.